સુરત કલેકટર કચેરી ખાતે મોટી સંખ્યામાં હરિભક્તો પહોંચ્યા હતા. ભાવનગરના મહુવામાં વર્ષો જૂના મંદિરમાં ફરી મૂર્તિ સ્થાપિત થાય તેવી માંગ કરવામાં આવી.
સુરત કલેક્ટરને સ્વામિનારાયણ સત્સંગ સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું હતું અને જણાવાયું હતું કે નિત્ય સ્વરૂપ દાસ સ્વામી તથા તેમના શિષ્ય મંડળ દ્વારા ભાવનગરના મહુવામાં આવેલ 185 વર્ષ જૂના મંદિરમાંથી લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ ઉઠાવી લેવામાં આવી છે અને ત્યારબાદ આ મંદિરને પણ બંધ કરી દેવામાં આવ્યું છે, જેથી વર્ષો જૂના મંદિરમાં ફરી મૂર્તિ સ્થાપિત થાય તેવી હરિભક્તોએ માંગણી કરી હતી. તો મોટી સંખ્યામાં હરિભક્તો સુરત કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને આવા સાધુઓને સંપ્રદાયમાંથી દૂર કરવાની માંગણી પણ હરિભક્તોએ કરી હતી.
મારું નામ અર્જુનભાઈ સુહાગિયા. અમે આવેદન પત્ર માટે આવ્યા. મહુવા, ભાવનગર જિલ્લાના મહુવા સ્વામિનારાયણ મંદિરમાંથી ગઈ તારીખ 11/12 રાતના મધ્યરાત્રે મૂર્તિઓ જે નિત્ય સ્વરૂપ સ્વામી સરદારવાળા અને ગઢડા બોર્ડના ટ્રસ્ટીઓ ના મેળાપીપણાથી લઈ ગયેલા છે, તે મૂર્તિઓ અમારે પાછી નિજ મંદિરે સ્થાપિત કરવા માટે અમે આ આવેદનપત્ર અપાવ્યા છે. અને અમે અત્યારે નિત્ય સ્વરૂપ સ્વામીને અને ગઢડા બોર્ડને કહેવા માંગીએ છીએ કે આ મૂળ જગ્યાએ પાછી મૂર્તિઓ આવે અને પાછું મૂળ મંદિર સ્થાપિત થાય, દિવાલ મંદિરથી કાઢી નાખે અને આ જે અત્યારે મંડળ છે સરદાર લપન સાધુઓનું મહુવા મંદિરમાં, એની બદલી કરી નાખે અને આ જે ટ્રસ્ટીઓ છે ગઢડા બોર્ડના એ રાજીનામું આપે અને જે નિત્ય સ્વરૂપે જે હરિભક્તોના પૈસાથી મંદિરો બનાવ્યા છે પોતાના પ્રાઇવેટ, એ દેવના નામે તાબે કરે. જો આ નહીં કરે તો અમે ગાંધી સીધા માર્ગે ગઢડા મંદિરમાં આંદોલન ચાલુ કરશું.
મારું નામ કાજલ ગોગદાણી છે. અમે રજૂઆત એ લઈને આવ્યા છે કે મવા મંદિરમાંથી, જૂના મંદિરમાંથી અમારી મૂર્તિ લઈ ગયા છે, રાતોરાત ચોરી ગયા છે, એ મૂર્તિ અમને પરત આપે.
કોણ ચોરી ગયું?
સરદાર મંદિરના નિત્ય સ્વરૂપ સ્વામીના સંતો દ્વારા.
સંતો દ્વારા, સાધુ સંતો દ્વારા આ કૃત્ય થયું, કઈ રીતે મૂલવો છે? સંતો દ્વારા આ મૂર્તિની ચોરી થઈ, કઈ રીતે મૂલવો છો?
રાતે અમે સવેરના દર્શન કરવા ગયા હતા, ત્યાં સુધી તો મૂર્તિ હતી. ભગવાનને પોઢાડીને અમે ઘરે આવ્યા અને સવારે મંગળા કરવા ગયા તો મૂર્તિ ગાયબ હતી અને આડી દિવાલ ચણી લીધી હતી.
તમારી શું માંગ?
અમારી માંગ એ છે કે અમારી જૂની મૂર્તિ અમને પાછી આપે અને રાતોરાત દિવાલ ચણી લીધી છે એ દિવાલ હટાવે.
સંપ્રદાયમાં અત્યારે કેવા પ્રકારના પ્રત્યાઘાતો પડી રહ્યા છે?
ઈ તો ખબર નહીં. મૂર્તિની વાત છે, એનો વિરોધ અમારે છે, મૂર્તિ માટે છે.
અમારે તો મૂર્તિનો વિરોધ છે કે અમારી મૂર્તિ, કારણ કે સંતોને આ શોભે જ નહીં કે રાતોરાત ભગવાન પડ્યા હોય પછી આપણે ત્યાં અવાજ ન કરી શકીએ. એના બદલે રાત્રે મૂર્તિને લઈ કોઈ પણ વિધાન વગર અમારી મૂર્તિ લઈ ગયા છે, એટલે એ મૂર્તિ અમારી પાછી આપે.
ભગવાન જોઈએ ભગવાન જોઈએ છે.